હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જ હશે ને? અમારે જવું હતું ગાડી રિપેર કરાવે, એટલે અમે બે ભાઈઓ નીકળી ગયા છે. આ છે અમારા ગામનો રસ્તો, તમે જોઈ શકો છો. ને જો આ ગાડીમાં આ પ્રોબ્લેમ છે, મીટર કાંટો બંધ હતો, એટલે ગેરેજે જતા બે ભાઈઓ કે ભાઈ દેખાડી લઈએ શું પ્રોબ્લેમ છે શું નહીં. આવી ગયા છે ગેરેજે, કારીગર છે એ કામ કરે છે. હવે ગાડી પછી આપણો વારો હતો એટલે આપણી ગાડીનો વારો ફાઇનલી આવી ગયો છે. ભાઈ કહીને ખોલવી પડશે, એટલે મેં કીધું વાંધો નહીં, ખોલી નાખો, શું પ્રોબ્લેમ છે ખોલ્યા પછી ખબર પડશે. તો મેં કીધું વાંધો નહીં, તમે તારે ખોલી નાખો. પછી મોરો ખુલી ગયો એટલે ભાઈએ કીધું કે વાયર બદલાવવો પડશે. મેં કીધું વાંધો નહીં, નવો વાયર નાખી દઉં તમે. મેં કીધું કેટલી વાર લાગશે? તો કે 10-15 મિનિટ વાર લાગશે. મેં કીધું વાંધો નહીં, જેમ બને એમ ફટાફટ કરી નાખો. ભાઈ કે હાલો થઈ ગયો છે, તમારી ગાડીનો મોરો પેક કરીને તમને ગાડી સોંપી દઉં, તમે ચેક કરી આવો. મેં કીધું વાંધો નહીં. એટલે પછી અમે બે ભાઈઓ નીકળી ગયા ગાડી ચેક કરવા કે ઓકે થઈ ગયું, એટલે થઈ ગયું કમ્પ્લેટ. નીકળી ગયા ઘર તરફ. આ છે અમારા ઘરનો રસ્તો. પછી આ ઊભા નાના નાના બાળકો, એટલે એને હાય હેલો કરીને નીકળી ગયા. આવી ગયું છે આપણું ઘર. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.